તેને શરૂઆત કરીશું રાજકોટથી મહત્વના સમાચાર, જેમાં રાજકોટમાં આયોજિત એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં ભારે હોબાળો મચ્યા બાદ પોલીસે લગ્ન શરૂ કરાવ્યા છે. પોલીસે તમામ યુગલોના વહારે આવી અને લગ્ન વિધિ શરૂ કરાવી છે. મહત્વનું અહીં એ છે કે રાજકોટના માધાપર ચોકડી અને બેડી ચોકડી વચ્ચે ઋષિવંશી ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાવવામાં આવ્યું હતું અને અહીં 28 જેટલા નવ દંપતી લગ્નના તાંતણે બંધાવાના હતા. જો કે જ્યારે લગ્ન સ્થળે તેઓ પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ વ્યવસ્થા જ નહોતી કરવામાં આવી. કન્યા પક્ષ અને વર પક્ષ બંને પાસેથી 15-15 હજાર રૂપિયા ઉઘરાવ્યાનો આરોપ પણ કરવામાં આવ્યો છે.
સારામાં સારું લાગી રહ્યું છે. ખુશીનો માહોલ થયો અત્યારે થોડો.
ક્યાંથી આવ્યા છો તમે?
કેશોદથી.
ખાસ નગર જો આ પોલીસ આગળ નો આવ્યા હોત તો તમારે ધક્કો થાત.
હા,
આયોજકો ફરાર થઈ ગયા છે, જાણ ક્યારે થઈ તમને?
સવારની કાલ રાતની 1 વાગ્યાની નીકળેલી છે. સવારની 6 વાગ્યાના અહીંયા બેઠા, કોઈ જાતનું કાંઈ હતું જ નહીં. અમે હેરાન જ છે સખતના.
તો રાજકોટની અંદર સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આખરે પોલીસે જવાબદારી નિભાવી છે અને પોલીસની આ સરાહનીય કામગીરી સામે આવી રહી છે. પોલીસ દ્વારા રાજકોટમાં સમૂહ લગ્નના આયોજકો ફરાર થતા વિસામણમાં મુકાયેલા યુગલો અને જાનૈયાઓને આશ્વાસન આપવામાં આવ્યું અને હવે આ લગ્નની જે વિધિ છે તે પોલીસ કરાવી રહી છે. એસીપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાનું આખું જે ચિત્ર છે તે અહીં સ્પષ્ટ થતાની સાથે જ તેઓએ જવાબદારી નિભાવી છે. 15-15 હજાર રૂપિયા યુગલ તરફથી ઉઘરાવી લીધા બાદ તે આયોજક જે છે તે અત્યારે ફરાર થઈ ચૂક્યો છે અને જેને કારણે કન્યા પક્ષ અને વર પક્ષના લોકો રજડી પડતાની સાથે જ આ વિવાદ સામે આવ્યો હતો અને મામલો છે તે ઉગ્ર બન્યો હતો. ત્યારે હંગામા જેવી પરિસ્થિતિ પણ રાજકોટની અંદર સર્જાઈ ચૂકી હતી. ત્યારે 28 જેટલા યુગલો લગ્નને બદલે રજડી પડતાની સાથે જ મુશ્કેલીમાં મુકાયા હતા અને આખરે આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થઈ અને પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને પોલીસની આ સરાહનીય કામગીરી પણ સામે આવી રહી છે. રાજકોટની અંદર સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં અત્યારે જે આયોજકો ફરાર થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે છે અને પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તેમના દ્વારા આ સંપૂર્ણ વિધિ સંપન્ન કરાવવામાં આવી રહી છે. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. લકીરાજ, હવે રાજકોટની અંદર જે સ્થિતિનું નિર્માણ થયું હતું લગ્ન પ્રસંગની અંદર સમૂહ લગ્નમાં, ત્યારબાદ હવે પોલીસ ત્યાં પહોંચી છે અને પોલીસ દ્વારા આખરે લગ્નની જે વિધિ છે તેને શરૂ કરાવવામાં આવી.
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે પોલીસ ક્યાંક ને ક્યાંક આજે જે તારણહાર બનીને યુગલોના આવી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એક નવી આશા છે તે યુગલોમાં બંધાણી છે. પરણવા માટે 28 જેટલા યુગલો છે કાલ રાતથી જ અહીં પહોંચ્યા હતા રાજકોટના રેલનગર વિસ્તારમાં, પરંતુ જ્યારે તેમને ખબર પડી સવારે 6 વાગ્યાના અરસામાં કે જે આયોજકો છે તે ફરાર થઈ ચુક્યા છે, તમામ લોકો જે દુઃખમાં હતા અને ગમગીનતા ક્યાંક ને ક્યાંક છવાઈ ગઈ હતી. કેટલાક યુગલો છે તે અહીં પોતપોતાના ગામડે પણ જવા નીકળી ગયા હતા, પરંતુ પોલીસને જાણ થતા તાત્કાલિક Rajkot શહેર પોલીસ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. ઉચ્ચ અધિકારીઓ, ડીસીપી, એસીપી સહિતના જે અધિકારીઓ, પીઆઈ સહિતના અધિકારીઓ છે તે અહીં પહોંચ્યા હતા અને તાત્કાલિક ધોરણે જેટલા યુગલો અહીં હાજર હતા તેમાંથી તમામના જે લગ્ન કરવાની તૈયારી છે તે પોલીસે કરી હતી. 4 જેટલા યુગલોના અત્યારે પોલીસે લગ્ન કરાવ્યા છે. તમામ યુગલોને પોલીસના આશીર્વાદ લીધા છે અને જમવાથી માંડીને પાણીની વ્યવસ્થા સહિત પોલીસે હાલ તો કરાવી આપી છે. જી.
લખીરાજ, આભાર.